નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 21 તારીખ 5મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો આજે 600 ગુણીની આવક, નવી આવક જોવા મળી રહી છે. મિત્રો, આજની હરાજીની વાત કરીએ તો મિત્રો હરાજી અત્યારે છાપરા નંબર 5માં ચાલી રહી છે. મિત્રો, તો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, મેં જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે એક જ એવી ચેનલ છે મિત્રો, કાયમી ગોંડલ યાર્ડમાં લાઈવ વિડીયો આવી રહી છે, બાકી અન્ય એક ચેનલ છે નહીં મિત્રો. તો અમારી ચેનલને જરૂરથી જરૂર સપોર્ટ કરો મિત્રો, તેથી કરી બધાય ખેડૂતભાઈ લગીને લાઈવ વિડીયો પહોંચી જાય. મિત્રો, અન્ય યુટ્યુબર છે એ જૂના વિડીયો મેકે છે, તો આપણે લાઈવ વિડીયો પહોંચાડવાની કોશિશ કરી છે મિત્રો, તો અમને મદદ કરજો થોડીક.
21, 421, 31, 41, 51, 61, 461, 71, 81, 91, 91, 491 બાલાજી.
4091 રૂપિયાનો ભાવ છે તે 4091 રૂપિયાનો ભાવ છે તે તમે જોશો આ માલ 4091 રૂપિયાનો ભાવ છે, 4091.
4 1 હાલભાઈ 41, 441, 51, 61, 71, 71, 4071.
4071 રૂપિયા, 4071 રૂપિયાનો ભાવ થયો છે, 4071 રૂપિયાનો, 4071 રૂપિયાનો ભાવ થયો છે આ માલ. 3771 રૂપિયાનો ભાવ થયો છે, 3771 રૂપિયાનો ભાવ છે. મિત્રો, થોડોક હવાવાળો માલ થઈ ગયો. ગઈકાલે વરસાદ હતો ગોંડલમાં, એની હિસાબે થોડોક જીરામાં હવાનો પ્રમાણ દેખાઈ રહ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો 3771 રૂપિયાનો, 3761 રૂપિયાનો ભાવ છે, 3761 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલના 3761 રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી મીડિયમ ક્વોલિટી છે. તમે જોશો અંદર થોડું કસ્તરી જોવા. 3861 રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ 3861 રૂપિયાના વેચાણા છે. તમે જોઈ શકો છો 3861 રૂપિયામાં વેચાણું છે આ માલ.
આજની તેજી મંદીની વાત કરીએ ને ખેડૂત મિત્રો, તો આજની તેજી મંદીમાં એવું છે મિત્રો કે બજાર સેમ કાલ જેવું જોવા મળ્યું છે. અમુક અમુક બજારમાં માલમાં ઢીલું દેખાય છે, પણ વરસાદને કારણે થોડીક હવા દેખાય છે મિત્રો, એની હિસાબે કદાચ ઢીલું કહી શકાય મિત્રો. એટલે બજાર તો સેમ ટકેલું જોવા મળી રહ્યું છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.